રવિ સિઝનને લઈને સાબરકાંઠા સિંચાઈ વિભાગ દ્વારા પાંચ જળાશયોમાંથી પિયત માટે પાણી આપવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. રવિ સિઝનને લઈ સાબરકાંઠા સિંચાઈ વિભાગ દ્વારા પાંચ જળાશયોમાંથી પિયત માટે પાણી આપવાનું આયોજન કરી દેવાયું છે, જેને લઈ અને છ તાલુકાના બસો પાંત્રીસ ગામોને ચૌદ હજાર હેક્ટર વિસ્તારમાં સિંચાઈનો લાભ મળી રહ્યો છે. સાબરકાંઠા સિંચાઈ વિભાગ દ્વારા જિલ્લાના પાંચ જળાશયોમાંથી ખેડૂત સલાહકાર સમિતિની માંગણીને લઈ અને રવિ સિઝનમાં ઘઉં તેમજ બટાકાના પિયત માટે પાણી આપવા માટેનું આયોજન કરવાની તૈયારીઓ દિવાળી પહેલા જ કરી દીધી હતી. દિવાળી બાદ જળાશયોમાંથી પાણી આપવાની શરૂઆત કરવામાં આવી છે, જેને લઈ અને આગામી માર્ચ મહિના સુધી સાબરકાંઠા જિલ્લાના છ તાલુકાના બસો પાંત્રીસ ગામોમાં ત્રણ જળાશયોમાંથી પાંચ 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 અને બે જળાશયોમાંથી છ છ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ અને ચૌદ હજાર હેક્ટરમાં ખેતીને લાભ થશે. શરૂઆત સિંચાઈ માટે પાણી આપવાની શરૂઆત કરી દેવાઈ છે, જેમાં હાથમતી, ખેડવા અને ગોહાઈ જળાશયમાંથી પાંચ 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 પાણી આપવામાં આવશે, જ્યારે ધરોઈ ડાબા કાંઠા નહેર અને હરણાવ જળાશયમાંથી છ છ પાંચ પાણી આપવામાં આવશે, જેને લઈ અને છ તાલુકાના બસો પાંત્રીસ ગામોમાં કેનાલ થકી પાણી ખેડૂતોના ખેતરે પહોંચશે.
હિંમતનગર સિંચાઈ યોજના વર્તુળ હિંમતનગર હસ્તક આવેલી સાબરકાંઠા સિંચાઈ વિભાગ હિંમતનગર હેઠળ આપણે જે વિવિધ જળાશયો આવેલ છે, તો એમાં આપણે જે હાથમતી જળાશય યોજના છે, તો એમાં હાલ એકતાલીસ ટકા જથ્થો વધેલો છે. એમાં આપણે ટોટલ પાંચ પાણીનું આયોજન કરેલું હતું. એમાં ચાર ચાર પાણી પૂર્ણ થયા અને એક પાણી બાકી છે. તો હિંમતનગર જળાશય યોજનાથી આપણે સાબરકાંઠા જિલ્લાના છોતેર ગામોનો લાભ મળે છે અને ગાંધીનગર જિલ્લાના ચૌદ ગામોને લાભ આપીએ છીએ. પછી છે ધરોઈ જળાશય, તો એમાં જે ધરોઈ ડાબા કાંઠા નહેર છે, એમાં ધરોઈ જળાશયમાં સાઠ ટકા પાણીનો સ્ત્રોત છે. એમાંથી જે પાંચ પાણી આપવાના હતા એમાંથી ચાર પાણ પૂરા થયા અને એક પાણ બાકી છે, અને એનાથી આપણે સાબરકાંઠા જિલ્લાના ત્રાણું ગામોને લાભ આપીએ છીએ. પછી ગોહાઈ જળાશય યોજનામાંથી પાંચ પાણ જે હતા એમાંથી ચાર પાણ પૂર્ણ થયા, એક પાણ બાકી છે. એમાં આપણે હિંમત સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના એકત્રીસ ગામોને લાભ આપીએ છીએ. પછી ખેડવા જળાશય યોજના છે, એમાં હાલ આડત્રીસ ટકા જથ્થો છે. એમાં છ પાણનું આયોજન હતું, પાંચ પૂર્ણ થયા અને એક પાણ બાકી છે. એમાં ખેડબ્રહ્મા તાલુકાને અગિયાર ગામોનો લાભ આપીએ છીએ. પછી હરણાવ જળાશય યોજના છે, એમાં ચોસઠ ટકા હાલ સ્ટોરેજ છે. એમાં છ પાણનું આયોજન હતું, પાંચ પૂર્ણ થયા અને એક બાકી છે. એમાં વિજયનગર તાલુકાના બાર ગામો અને ખેડબ્રહ્મા તાલુકાના બાર ગામોના આપણે લાભ આપીએ છીએ. અને આ જે એક પાણ બાકી છે એ અઠવાડિયામાં અઠવાડિયા પછી આપીશું.
ખેડૂતોને શું ફાયદો થશે આ?
બસ, ખેડૂતોમાં જે રવિ સિઝનના પાક છે તો એમને હવે છેલ્લું પાણ આપીશું, પછી એમને હવે તો લણણીનો સમય થશે, બરાબર છે? તો એમના જે રવિ સિઝનના પાક છે તો એની લણણી કરશે અને એમને ફાયદો થશે ખેડૂતને જે બેનિફિટ.
હાથમતી જળાશયમાંથી સાબરકાંઠાના છોતેર ગામો, જેમાં હિંમતનગર તાલુકાના તેત્રીસ અને પ્રાંતિજ તાલુકાના તેતાલીસ ગામો ઉપરાંત ગાંધીનગર જિલ્લાના ચૌદ ગામો, જેમાં ગાંધીનગર તાલુકાના નવ અને દહેગામ તાલુકાના પાંચ ગામોનો સમાવેશ થાય છે. તો ધરોઈમાંથી ધરોઈ ડાબા કાંઠા નહેર થકી સાબરકાંઠાના ત્રાણું ગામો, જેમાં વડાલીના તેર, હિંમતનગરના પંદર, ઈડરના પાસઠ ગામોનો સમાવેશ થાય છે. ગુહાઈમાંથી હિંમતનગર તાલુકાના એકત્રીસ ગામોને લાભ મળશે. ખેડવા જળાશયમાંથી ખેડબ્રહ્માના અગિયાર ગામોને લાભ મળશે, જ્યારે હરણાવ જળાશયમાંથી સાબરકાંઠાના ચોવીસ ગામોને લાભ મળશે, જેમાં વિજયનગરના બાર અને ખેડબ્રહ્મા તાલુકાના બાર ગામોનો સમાવેશ થાય છે.